ભરૂચના વિલાયત-દેરોલ માર્ગ પર સર્જાયેલી ટ્રાફિકની ભયંકર સમસ્યા હવે માત્ર અગવડતા નહીં, પણ તંત્રની નિષ્ફળતા અને બેદરકારીનો જીવતો જાગતો પુરાવો બની ગયો છે. માત્ર પાંચ મિનિટનો રસ્તો કાપવા માટે કલાકો સુધી અટવાઈ રહેતા નોકરિયાત વર્ગ અને વાહન ચાલકોમાં રોષ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. સવાલ એ છે કે આ સામાન્ય માટે સમસ્યા માટે જવાબદાર કોણ? માર્ગની અધૂરી કામગીરી છોડનાર કોન્ટ્રાક્ટર સામે તંત્રની લાપરવાહી કે આ માર્ગ પર એક તરફનો રસ્તો ખોદી નાખીને તેને બરબાદ કરી દેવાયો છે? વનવે બનેલા આ રસ્તા પર મોટા ખાડાઓનું સામ્રાજ્ય છે, જે રોજબરોજ ટ્રાફિક જામનું મુખ્ય કારણ બને છે. સવારે સાંજની સમયે જીઆઈડીસીમાં આવતા જતા હજારો વાહનો અને તેમાંય ખાસ કરીને નોકરિયાત વર્ગના લોકો કલાકો સુધી રસ્તા પર અટવાઈ રહે છે. તેમનો કિંમતી સમય અને મહેનત વ્યર્થ જાય છે. આ માર્ગની હાલત માટે કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગત જવાબદાર હોવાનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ચોમાસા પહેલા જ કોન્ટ્રાક્ટરને ખબર હતી કે આ માર્ગનું કામ સમયસર પૂર્ણ નહીં થાય, છતાં તેણે બેફિકરાઈપૂર્વક અને તરફનો આખો રસ્તો ખોદી નાખ્યો અને કામ અધૂરું છોડી દીધું. આ પ્રકારની બેદરકારી માત્ર અજ્ઞાનતા નથી, પરંતુ સીધો ભ્રષ્ટાચાર અને લોકોની મુશ્કેલીઓ પ્રત્યેની ઉપેક્ષા દર્શાવે છે. આ આધેડ આડેધડ કામગીરીને કારણે જ આજે હજારો લોકો રોજ હાલાકી ભોગવી રહ્યા છે. માર્ગની આ પરિસ્થિતિ માટે જવાબદાર કોણ? જનતા પૂછી રહી છે સવાલ. તો આખરે આ સમસ્યાનું સમાધાન ક્યારે આવશે? જનતા પૂછી રહી છે. શું આ રોડનું કામ અધૂરું છોડી દેનાર લાપરવાહ કોન્ટ્રાક્ટર સામે કોઈ કડક કાર્યવાહી થશે? શું આળસુ અને બેજવાબદાર તંત્ર સામે કોઈ કાયદેસર પગલાં ભરવામાં આવશે? ત્યારે તાકીદે આ સમસ્યાનું સમાધાન લાવવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. સૈફ અલી ભટ્ટી સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.